બસ જીવ જ્યારે સમજે, જ્યારે સ્વીકારે ત્યારે એને સમજાય. એક એક ક્ષણે એ આપણા જીવનને જીવિત રાખવા માટે શ્વાસ મોકલે છે, આપણા રક્તને આખા શરીરમાં પરિભ્રમણ કરાવે છે. એ જ્યારે એના કામથી ચૂકે ને તો આપણે ત્યાં એમ કહે છે કે નળી બ્લોક થઈ છે, બાયપાસ કરાવવું પડશે, કારણ કે આપણા કર્મમાં જ ક્યાંક ભૂલ પડી હોય. નહીં તો એની કરુણા તો અપાર છે, એ તો કરુણાના સાગર છે. હા, હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી.
હે કરુણાનો કોઈ પાર નથી,
તારી હે સંકટના હણનારા, તારી કરુણાનો કોઈ પાર નથી.
તારે કરુણાનો કોઈ પાર.
મેં પાપ કર્યા છે એવા, તારી કરવી ભૂલ્યો સેવા, મારી ભૂલો ના ભૂલનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. આપણે અસંખ્ય ભૂલો કરીએ છીએ ને એ અસંખ્ય ભૂલોને ભૂલી જાય છે, અને છતાં એની કૃપા આપણા પર સદૈવ વરસાવે રાખે છે. સુખદેવજીનું આગમન થયું છે, પરીક્ષિત મહારાજે પૂજન કર્યું છે, અર્ચન કર્યું છે અને અંતે ફરી એ જ પ્રશ્ન પૂછ્યો છે. યચ્શ્રોતવ્યમ યથો જાપ્યમ કર્તવ્યમ નૃભી પ્રભુ સ્મર્તવ્યમ ભજનીયમ વા બ્રૂહિ યદ્ધા વિપર્યયમ. સુખદેવજીને પ્રશ્ન કર્યો છે કે શું સાંભળવું, શું ન સાંભળવું, શેનો જાપ કરવો, શેનો ત્યાગ કરવો, મને કહો. સુખદેવજીએ કહ્યું, હે રાજન, હજુ તારી પાસે સાત દિવસ બાકી છે અને આ સાત દિવસમાં હું તારી મુક્તિ અવશ્ય કરાવીશ. તું શ્રદ્ધા રાખ, તું વિશ્વાસ રાખ. પરીક્ષિત મહારાજને વિશ્વાસ થાય કે સાત દિવસમાં ખરેખર મને મોક્ષ મળશે એ માટે થઈ અને શ્રી સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કથા સંભળાવે છે ખટવાંગ નામના રાજાની.
વરિયાને તે પ્રશ્ન કૃતો લોકહિતો નૃપ, આત્મા સંવિત્સમ પુંસ શ્રોતવ્ય દિશુ યઃ પરમ. હે રાજા, તે કરેલો પ્રશ્ન અતિ મહત્વનો છે. સુખદેવજી કહે છે, હે રાજન, તે કરેલો પ્રશ્ન ઉત્તમ છે. મોક્ષની ઈચ્છા રાખનાર jivatma આત્મજ્ઞાનીઓએ પ્રભુ શ્રી હરિનું નિત્ય સ્મરણ કરવું જોઈએ. પેલા દિવસથી કથાના પ્રારંભથી કહું છું ને અંતિમ દિવસ સુધી કહીશ કે કલયુગમાં કેવલ કીર્તનની જરૂર છે. તમે દાન ન કરી શકો ચાલશે, સેવા ન કરી શકો ચાલશે, ધર્મ ભક્તિ ભાવ ભજન કીર્તન સત્સંગ કાંઈ ન કરી શકો ચાલશે, પણ એક નામ સ્મરણ ન ભૂલતા. તો અહીંયા નિત્ય કીર્તન કરવું, હરિનામ સ્મરણ કરવું. દ્વાપર યુગમાં હું મારા પિતા વ્યાસજી પાસેથી શ્રીમદ ભાગવત પુરાણ ભણ્યો છું અને આ શ્રીમદ ભાગવતમાં સગુણ ભક્તિથી ભરપૂર શ્રી હરિની સ્મરણ કથાઓ છે કે એ કથાને કરતા કરતા સાથે સાથે સ્મરણ પણ થઈ જાય. હે રાજા, એક વખતે ખટવાંગ નામના રાજાએ દેવો અને દાનવોના યુદ્ધમાં દેવોને સહાયતા કરી અને દાનવોને હરાવ્યા. એટલે આ રાજાને જ્યારે દેવોની મદદ કરી રાજાએ, તો દેવોએ પૂછ્યું કે તારે શું જોઈએ છે બોલ, અમે દેવ છીએ ને તને આપીએ. એટલે ખટવાંગ રાજાએ કહ્યું કે મારે કાંઈ નથી જોતું, મારી પાસે તો બધું છે, હું તો તમારી સાથે મદદ કરવા આવ્યો હતો. એટલે કે તોય પણ કાંઈક માંગી લે. તો કે મારા જીવનની અવધિ કેટલી છે, હવે શેષ જીવન કેટલું રહ્યું છે, તો મને ખબર પડે આગળનું જીવન કેમ જીવવું. દેવતાઓએ સમાધિ લગાવીને જોયું ને જાણ્યું ને કહ્યું કે માત્ર બે ઘડી બાકી છે, જીવનની માત્ર બે ઘડી બાકી છે. રાજા ખટવાંગે એ જ સમયે સાંભળ્યું, સર્વ કંઈ પોતાના છોકરાઓને વહેંચી આપ્યું, પોતે એ જ સ્થાને યોગ સમાધિ અને ભગવત સ્મરણમાં લાગ્યા અને માત્ર બે ઘડીમાં પરમાત્માને મેળવ્યા. એટલે પરીક્ષિત મહારાજને એમ થયું કે જો બે ઘડીમાં આ ખટવાંગ રાજાનો મોક્ષ થયો હોય તો મારી પાસે તો સાત દિવસ છે, જય હો, હવે મારો મોક્ષ પાકો. આ ભલે ખટવાંગ રાજાની કથા રહી, પણ આનો સૂક્ષ્મ અને તત્વભાવ મને તમને એમ કહે છે કે હે જીવ, તું જો સાચા મનથી બે ઘડી પણ પરમાત્મામાં જોડાઈશ ને તો એ તારું કલ્યાણ કરશે. રામચરિત માનસ કહે છે, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. અહીંયા સાધુની બે વ્યાખ્યા થાય છે. એક સાધુ એટલે સુંદર થાય, તમે સારા માણસની સોબત કરો તમારું કલ્યાણ થાય, અને દુર્જનની સોબત કરો તમે સાથે સાથે હરે હરે શીખી જાઓ. મારે વ્યાખ્યા કરવાની જરૂર નથી કે તમે શું શીખી જાઓ.
એટલે સંગ કરવો તો કોઈ મહાત્માનો, કોઈ જ્ઞાનીનો, કોઈ સંસ્કારીનો, કોઈ તપસ્વીનો, કોઈ સુપાત્ર ઘરના દીકરા દીકરીઓને ભાઈબંધ, મિત્ર, બેનપણી બનાવવી. નહીં તો એના જે સંસ્કાર અથવા તો અસંસ્કાર હશે આપણા ઘરમાં આવશે. તો અહીંયા ભાગવત દ્વારા હે પરીક્ષિત, હું તારો મોક્ષ કરાવીશ એવો વિશ્વાસ આપે છે.